ગઈ તારીખ એકત્રી પચીસ ના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો છે શનિભાઈ ત્રેવીસ વર્ષ આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા અ ફરિયાદીને નિદ્રાડ ગામના શમશાનઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું સાણંદ પોલીસ એ ઓમ પ્રકાશ જાટ સર એસપી સરના અધ્યક્ષાને અને એસપીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સીસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલી છે આજે અપરનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનો બનાવ તો પ્રેમ શું છે એમાં મતલબ કોણ જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનો બનાવ આરોપીનું નામ શું આરોપીઓના નામ આ મુજબ છે લક્ષ્મણભાઈ ઠાકોર જયેશભાઈ ડાબી રણછોડભાઈ ઠાકોર જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા